તો ધોરણ 10 વિજ્ઞાનમાં આપણે વિભાગ એ માટે મોસ્ટ આઈએમપી ટોપિક જે શરૂ કર્યા હતા, પહેલા ચેપ્ટરનો આપણે પ્રીવિયસ વિડીયોમાં જોયું. આજે બીજું ચેપ્ટર એનું જે છે એસિડ, બેઝ ને ક્ષાર, એમાંથી વિભાગ એમાં એમસીક્યુ ખાલી જગ્યા ખરા ખોટા કઈ રીતના પૂછાઈ શકે, કયા ટોપિકમાંથી પૂછાઈ શકે, એ મેં જે જે ટોપિક મેઇન લાગી ગયા એ બધા મેં અહીંયા લખેલા છે, હું તમને સમજાવું, બરાબર. આગલા ચેપ્ટરનો વીડિયો ના જોયેલો હોય તો પેલી લિસ્ટમાં જઈને તમે જોઈ શકો છો, બરાબર. ચાલો, તો એસિડ, બેઝ ને ક્ષાર, જો વિભાગ એ છે ને એમસીક્યુ ને ખાલી જગ્યાને એમાં છોકરા વધારે પડતા મૂંઝાતા હોય છે જવાબ દેવા માટે. તો એના માટે બીજા ચેપ્ટરમાં જે જે આઈએમપી લાગતા હોય એવા વર્ડ્સ, એવી લાઈન, બરાબર, એવા સૂત્રો, એ બધા મેં અહીંયા કવર કરેલા છે. સૌથી પહેલું છે એસિડની ધાતુ સાથે પ્રક્રિયા થતાં H2 વાયુ મુક્ત થાય છે. તો આ શબ્દ યાદ રાખજો, બરાબર. હાઇડ્રોજન વાયુ મુક્ત થાય, એસિડની ધાતુ સાથે પ્રક્રિયા થાય એટલે હાઇડ્રોજન વાયુ મુક્ત થાય. પછી આ એક યાદ રાખજો, એ ભૂલા બે લાભુ, એટલે શું? એસિડ છે એ ભૂરા લિટમસ પેપરને લાલ બનાવે છે અને બેઝ છે એ લાલ લિટમસ પેપરને ભૂરું બનાવે. ક્લિયર થયું? એસિડ છે, અહીંયા લખી દઉં છું છતાં પણ, એ ભૂરા લિટમસ પેપરને લાલ બનાવે છે, એટલે કે એ ભૂલા, અને બેઝ છે એ ભૂરા લિટમસ, એ લાલ લિટમસ પેપરને ભૂરું બનાવે, બરાબર. એટલો તફાવત છે, એટલે આ આપણે શોર્ટમાં યાદ રાખવાનું એમ, એ ભૂલા અને બે લાભુ. પછી એસિડ છે જલીય દ્રાવણમાં H+ ion ઉત્પન્ન કરે છે, બેઝ છે એ જલીય દ્રાવણમાં OH- આયન ઉત્પન્ન કરે છે. મિથાઇલ ઓરેન્જ એસિડ સાથે લાલ અને બેઝ સાથે પીળો રંગ આપે. જો આવું પણ ખાલી જગ્યામાં પૂછાઈ જાય કે એસિડ મિથાઇલ ઓરેન્જ છે એસિડ સાથે કેવો રંગ આપે છે, તો કે લાલ, અથવા તો એમ પૂછાય બેઝ સાથે કેવો રંગ આપે, તો પીળો. પછી ફિનોફથેલિન એસિડ સાથે રંગવિહીન અને બેઝ સાથે ગુલાબી રંગ આપે. આ પણ પૂછાઈ જાય કે ફિનોફથેલિન એસિડ સાથે કેવો રંગ આપે છે, તો રંગવિહીન થઈ જાય છે, અને બેઝ સાથે પ્રક્રિયા થાય તો ગુલાબી રંગ આપે છે. પછી એના પછી સોડિયમ ઝિંકેટનું સૂત્ર અહીંયા પૂછેલું છે, તો એનું સૂત્ર થશે Na2ZnO2. આ સૂત્ર યાદ રાખજો, બરાબર. પછી એસિડિક જમીનને તટસ્થ કરવા શું, તો કે લાઇમ વપરાય છે. શું વપરાય છે? લાઇમ વપરાય છે, એટલે કે CaO. પછી બેઝ જમીનને તટસ્થ કરવા શું વપરાય છે? તો કે જીપ્સમ વપરાય છે. બેઝ જમીનને તટસ્થ કરવા જીપ્સમ વપરાય છે, એટલે કે CaSO4 into 2H2O, આ એનું સૂત્ર છે, બરાબર. પછી કેના વાદળ શુક્ર ગ્રહ પર જોવા મળે છે, એવું કદાચ ખાલી જગ્યામાં પૂછાય અથવા તો એમસીક્યુમાં પૂછાય, તો એમાં શું આવશે? કેના વાદળ જોવા મળે છે? તો કે H2SO4ના, H2SO4ના વાદળ છે એ શુક્ર ગ્રહ પર જોવા મળે છે. પછી અધાતુ છે એ ઓક્સાઇડ, અધાતુ ઓક્સાઇડ એસિડિક હોય અને ધાતુ છે ઓક્સાઇડ એ બેઝિક હોય, આ યાદ રાખજો એક, બરાબર. પછી પીએચમાં પી જે છે, આપણે કહીએ છીએ ને આની પીએચ આટલી, આની પીએચ, તો એમાં જે પી વર્ડ અક્ષર છે ને એ જર્મન શબ્દ પોટેન્સ, એનો અર્થ થાય છે શક્તિ, એના ઉપરથી પી લખેલું છે, બરાબર. પીએચ એટલે એ પણ ખાલી જગ્યામાં પૂછાઈ જાય. પછી milk of magnesia, milk of મેગ્નેશિયાનું સૂત્ર શું થાય એમ પૂછાય તો Mg કૌંસમાં OH2, આ મિલ્ક ઓફ મેગ્નેશિયા. ત્યાર પછી મેલેટિન 26 એમિનો એસિડ ધરાવતો પોલીપેપ્ટાઇડ બંધ છે, એ પણ એકાદી ખાલી જગ્યામાં પૂછાઈ જાય. હવે દાંતનું જે બહારનું પડ છે, દાંતનું બહારનું પડ છે એને શું કહેવાય? Calcium phosphate. Calcium phosphate એટલે કે Ca3PO4 અને 2, આ સૂત્ર યાદ રાખજો કેલ્શિયમ ફોસ્ફેટનું, બરાબર. પછી જમીનની પીએચ કેટલી છે એમ એક્ઝામમાં આ પીએચવાળા ઘણા બધા ક્વેશ્ચન પૂછાય છે, તો 6.5થી 7.3. ત્યાર પછી સુતરાઉ કાપડને સુવાળું બનાવવા માટે, તો કે સુતરાઉ કાપડને સુવાળું બનાવવા માટે NaOHનો ઉપયોગ થાય છે. કેનો ઉપયોગ થાય છે? NaOHનો ઉપયોગ થાય છે. ત્યાર પછી પાણીને જંતુરહિત બનાવવા માટે તો કે Cl2 chlorine અથવા તો બ્લીચિંગ પાવડરનો ઉપયોગ થાય છે, ક્લોરીન અથવા તો બ્લીચિંગ પાવડર. ત્યાર પછી સોડિયમ બાયકાર્બોનેટ, તો સોડિયમ બાયકાર્બોનેટ છે, તો સોડિયમ બાયકાર્બોનેટનું સૂત્ર છે, યાદ રાખજો, આ પણ ખાલી જગ્યામાં પૂછાય, NaHCO3, બરાબર. સોડિયમ બાયકાર્બોનેટ જેને શું કહેવાય? ખાવાનો સોડા. ત્યાર પછી સોડિયમ કાર્બોનેટ, તો એને શું કહેવાય? Na2CO3, એટલે કે ધોવાનો સોડા. શું કહેવાય આને? ધોવાનો સોડા, અથવા તો એને બીજું નામ સોડા એશ પણ કહેવાય, સોડા એશ. હવે જો તમને ઊંધી રીતે એમ પૂછે કે ધોવાના સોડાનું સૂત્ર તો કે Na2CO3, અથવા તો એમ પૂછે ખાવાના સોડાનું સૂત્ર તો NaHCO3, બરાબર. થયું એ જ, ધોવાના સોડાને સોડિયમ કાર્બોનેટ કહેવાય, ખાવાના સોડાને સોડિયમ બાયકાર્બોનેટ કહેવાય. ત્યાર પછી કોસ્ટિક સોડા, તો એનું સૂત્ર છે NaOH.
ત્યાર પછી સોડા પોટાશ, એનું સૂત્ર છે KOH. ત્યાર પછી ચૂનાના પાણીમાં CO2 વાયુ પસાર કરતા દ્રાવણ દૂધિયા બને છે. એવું પૂછાય કે ચૂનાના પાણીમાં કાર્બન પસાર કરો ને તમે, કાર્બન ડાયોક્સાઇડ વાયુ, તો દ્રાવણ કેવું બની જાય છે? તો કે દૂધિયા. કાચ અને સાબુ બનાવવા માટે તો કેનો ઉપયોગ થાય છે? તો જો Na2CO3 into 10H2O, આ સૂત્ર યાદ રાખી લેજો. પછી વનસ્પતિ તેલના હાઇડ્રોજનમાં શેનો ઉપયોગ થાય છે? H2. વનસ્પતિ તેલમાંથી વનસ્પતિ ઘી બનાવવા માટે NI ઉદ્દીપકનો ઉપયોગ થાય છે. આ પણ ખાલી જગ્યામાં પૂછાય. હવે વિવિધ પદાર્થોમાં એસિડ, ધારો કે દહીં ને છાશ છે તો એમાં કેવા પ્રકારનું એસિડ હોય એવું પૂછાય તો શું આવે? લેક્ટિક એસિડ. યાદ રાખજો બધું, લેક્ટિક એસિડ. પછી લીંબુ ને નારંગીમાં તો કે સાઇટ્રિક એસિડ. કયું એસિડ? ખાટા હોય ને ફળો એમાં સાઇટ્રિક એસિડ હોય. આંબલી તો કે એમાં ટાર્ટરિક એસિડ. પછી ટમેટું છે એમાં તો કે એમાં ઓક્ઝેલિક એસિડ, ઓક્ઝેલિક એસિડ. પછી કીડી તો એમાં મિથેનોઇક એસિડ, મિથેનોઇક એસિડ. ત્યાર પછી વિનેગર, તો વિનેગરમાં ઇથેનોઇક એસિડ. બરાબર. હવે તમને એમ થશે મિથેનોઇક ને ઇથેનોઇક એટલે શું? તો કે એસિટિક એસિડ હોય ને એને ઇથેનોઇક એસિડ કહેવાય અને ફોર્મિક એસિડ હોય એને મિથેનોઇક એસિડ કહેવાય. બરાબર. હવે વિવિધ પદાર્થની પીએચ અહીંયા કેટલી થાય એ અહીંયા આપણને આપે, એવું ઘણીવાર એક્ઝામમાં પૂછાય છે કે આની પીએચ કેટલી. જેમ કે જઠર રસ છે તો એની પીએચ કેટલી? તો કે 1.2, યાદ રાખજો. આ રુધિર રસ છે એની પીએચ કેટલી? તો કે 7.4, 7.4. ગાજરનો રસ છે એની પીએચ કેટલી? તો 4.0. કોફી છે તો કોફીની પીએચ કેટલી? તો 5.0. ટમેટાનો રસ છે તો એની પીએચ કેટલી? તો કે 4.1. ત્યાર પછી મુખની અંદરની પીએચ કેટલી? મોઢાની અંદરની એટલે તો 5.5થી ઓછી. બરાબર, એવું યાદ રાખવાનું, 5.5થી ઓછી. ત્યાર પછી એસિડિક જમીન છે એની પીએચ કેટલી? તો 6.5થી ઓછી. બેઝ જમીન છે એની પીએચ કેટલી? તો 7.3થી વધારે. કેટલા? 7.3થી વધારે, બરાબર? તો અહીંયા આપણું બીજા ચેપ્ટરનું જે જે આઈએમપી હતું વિભાગ એમાં પૂછાઈ શકે, અહીંયા પૂરું થાય છે. હવે આની પીડીએફ છે ને એ પણ મારી ટેલિગ્રામ ચેનલમાં પણ મૂકી દઈશ, તો ત્યાંથી પણ તમે આને ઇઝીલી વાંચી શકશો. અને ટેલિગ્રામ ચેનલ લિંક છે મેં ડિસ્ક્રિપ્શનમાં મૂકેલી છે, યુટ્યુબના પ્રોફાઇલમાં છે, તો ત્યાંથી તમે ટેલિગ્રામમાં જોઈન થઈ શકશો. ઓકે, તો નવા લોકો એ લોકો સબસ્ક્રાઈબ કરી લેજો. હવે આપણે નેક્સ્ટ વિડીયોમાં ત્રીજું ચેપ્ટર છે 10મા ધોરણના વિજ્ઞાનનું, એના આઈએમપી કે જે વિભાગ એમાં પૂછાઈ શકે હું લઈ આવીશ, બરાબર? ત્યાં સુધી બાય બાય.